એ ભાઈ.
શું છે?
ઓય ઓય, આપણા બેસીએ ઓય.
શું કામ છે કે તારા?
ઓય, કોમ છે.
હા?
કોમ છે ઓય. વાગતા ઘર વાગતા તારું મન્યાર બનાર પે જાય મોય પાછું.
મને તો હોય ચો સી.
અરે આ પેહી જોઈ લે, આ તો દૂધમાં ઢોળી કાઢે તારા ચોક.
મારા ઘરમાં કૂતરોય ના આવી શકી, બનાવીને ચો વાત કરી તું?
એવું છે?
ઓવે.
બે ભાઈ.
કહું છું તન.
હા, બોલ ભાઈ.
પેલા ટેબાળામાં ના આવે તો તું વાઈ દે પેલે એરી મગફળી.
ફળિયો જ વાવવાની છે ટેબામ.
અને નેતાળા હું વાઈ દઉં.
હા, તો પેલું ન્યાચા ને એમાં તું આવી દે તારા ભાગ મારવી.
અને તમાકુ તો હું હા પછી આ કપા પપા જતા રહે ને એટલે તમાકુ તો વળી કરશું પછી બે જણા.
હો, મેં તો વીઘો પડી મેળ્યો તમાકુ બાબા.
પડી મેલી હા?
હા, હાડી જ વાબી હે, ભાવ લઈ લે.
ના, મારે તો હાલ કપાસ એટલે હું કરું?
મારે તો હાડી જ વાબી હે, ભાવ મળી રાખે.
હું તો કપા વાળું ખાલી કરીને પછી જ વાયો તમાકુ તો.
અમે તો પડી મેળ્યો વીઘો.
એ કાળુબા, જો જો છો બારે બાર.
એ ઘેર જવું, થોડું કોમ હતી.
ઓય આવો, ચા મિલી.
ના ના, નહીં આબુ.
અલે આવો આવો.
ના ના, નહીં આબુ.
આવું કાકા કોક દાડો જુદા કરે પડશે આપણે, હા?
હા,
બરાબર ના લડાઈ એક દાડ તો.
બરાબર ના લડાઈ એક દાડો.
જબરજસ્ત.
ભાગ ને ભાગ જુદા પડશે બોલ, એવું કરીએ.
તમાકુ ને મગફળી ને બધું આવે કે કશું વવડાવું જ નહીં.
બાબુ લાલભા,
હા હા, બોલ ભાઈ.
કહું હું ના આવે ચેતમ જાઉં હું.
હા, તે શેતમ જોતા.
શું છે કે મારા કપામાં પાછા રૂ બુ વેણે છે, મજૂર આયા છે પાછા, તો હું ઓટો મારતા આવું.
હા હા હા, તે મજૂર આવ્યો તો ચાલ લેતો જજે પાછો.
આ તો તું ટોકો પાડ્યો એટલે હું આયા. હું શું છે કોઈ વાત છે શું છે એટલે હું આયા.
હા હા, એ બરોબર હે. હોવે હોવે.
શું કીધું?
એ હા.
અને આ છોકરાને કીધું કે ઈંડા આ ઓળ ચારની નેદવા કીધું તો નેદી જ નહીં. કપામાં કોઈ લોબુ છે નહીં. અમે હથ ખાલી કરવા પડશે કયો ને. મજૂરે આવતા આવતા જતા રહે શું મારતો રૂ વેણતા વેણતા. રૂમમાં ચાર ચાર ફોદો છે, ચાર ચાર કાલા છે, કોઈ દમ વાળી એમ છે નહીં. નેતારામ તો જવા દે. આમાં કપા કેવા છે જોઈ આવવા દે. આમાં થોડા હારા છે. પેલામાં ના આવે તો મફળી કરી દઉં ને આમાં ઘઉં કરી દઉં, એટલે મારે હસવાઈ રે દોણાનું હસવાઈ રે 12 મહિનાનું. અને આ ભાઈના ઈંડા એ થોડા તો એટલા બધા કોઈ છે નહીં, મારા જેવા તો ચો છે. અને આ શેઠા કેટલા પલાવા ડાળી તો કેવાને તો આ શેઠા ને બેઠા શેડા શેઠા શેઠ માર મોય આવતા રહ્યા. એમ થોડું ચાલતું. એ ભાઈ હોય તો ભાઈને કોઈ કઈ ખબર જ પડતી નહીં.
બોલો ગોકુળજી, ચમ બોલો?
આવો બોલો કરબા, કેમ છે
મજા.
બોલો ગોકુળ કાકા.
ભત્રીજા? તમાર ભત્રીજો તો પહેણાવો જ ખરા. હવે આવડો નાવડો ચાલતા રાખશે ઓઢો
તો હોય તો કે સોરી બોરી ધોનમાં
સોય તો આપણે ગોઠવાઈ દઈએ હમણાં. હું વચ્ચે જી આયા કયો
શેતમ જતા.
કેમ
આ એમને મોટો મહિના આવીએ કીધું.
એવું છે એમ?
ઓવે.
આ હું એમ કહેતો હતો કે આ મારા ભાઈ રહ્યા, આમાં આ ભાઈનું અને આ મારું છે, બરાબર?
હા
આ શેરતા શેરતા શેઠ કેટલા આવ્યા છે.
લાલભા રે ને એ બહુ મેઢા પણ પાછળથી ઘા કરી એવા.
હા, પણ અરે પણ ભાઈ શું નહીં એનો હગો હું
પણ તમે તો આ ભાઈએ તો એ મેલ્યો જ જોજો, શેઠો ચલો તોડ્યો.
તારો કહેવું પડશે ઘેર જઈને.
આ તો તમારા ભાઈ અમારા હોય ને તો મારી મેં હા કાઢી નાખું એનો.
વાત સાચી, પણ ભાઈને કશું કહેવાય ના ને. પણ આ જો કે મારે અહીંયા કોઈ કહેવું તો પડશે પાછું.
અરે કેવું પડે, પસારું નાખું ઊંચા કરીને તો કહેવાનું જોઈએ ને તાન.
આ તો તમે મને સમાચાર આલ્યા હોત ને હું ચાણી કીધું હોત.
જઈને હવે તો ઝઘડા કરવા પડે તાને. આ તો આવું ના આટલા આ તો આટલા આવી તો શું કરશો તમે?
ના અત્યારે હું જમીનોમાં ચેવું છે, આમ વ્યાજના પૈસા થઈ ગયા અત્યારે તો.
હા પાડ્યું હોય ખૂટશે તો ચોઈ લાવશો તમે.
પાળિયું ખૂટવાનો સવાલ નહીં, પણ એનું પાળિયું વધે ને મારું પાળિયું ઓછું થાય કે હાલ તો મારા છોકરાને ભાગે શું આવે પછી વીઘામાં આ 4 વીઘા છે મારા, તે બે બે વીઘા તો થઈ જાય.
હા તો તમારે વેચ્યો છે તાને
પાછી એના છોકરા તો બે બે ભાગ પડે, તો મારા છોકરા ભાગમાં તો આવે જ ના કશું.
તાને
મારે કહેવું પડશે એને થોડું કહેવું પડે.
જઈને બોલવાનું રાખો આમ કહી દેવાનું મોઢા પર, ભયો તો ભાઈનું ખાય, ભયો તો ભાઈનું ખાય, એવું કરવાનું. કહી દેવાનું ભાઈ તું તારી જ મળે, નકર ઝઘડો કરવો પડશે મારે કે.
વાત સાચી છે. અમારી શું હે, અમારે પહેલાથી રાગ છે ને એટલે અમે વળી બે ભાઈ હંપીને રહીએ છીએ. તમને ખબર તો ગામમાં અમારી વાતો ચેવી થાય છે.
વાતો તો પણ કહી દેવું પડે તમારા ભાઈને, ભાઈ તું તારી રીતના હાથમાં રહેજે, નકર ભાઈ ખોટું કરવું પડે.
સારું, આજ તો ભાઈની વાત છે ને, હું અત્યારે છે ને અત્યારે ઓટો મારીને આવું. ઓય એનું જ્યાં હું ઘેર હોગું. ભાઈ, એ ભાઈ ઘેર જઈને આવ્યો છો, વાકણ આવીને ઊંઘ્યા છો?
હા હા ભાઈ, હા ભાઈ, વાહ, ઘેર લાઈટ જતી રહી હતી, ત્યાં વાયરો અડતો હતો ને.
ચમ ઘેર છે? ઘેર ગયો તો હું તો ઘેર તો તે હોય આવીને ઊંઘવાનું. હું ખેતરમાં કહું ઓટો મારવા જતો
હા, તેવું કર્યું.
તે ભાઈ તમે તો કોઈ ભયપણું રાખો એમ છો નહીં.
ચેમ શું કર્યું સમી?
તાણ પેલા મારા નેચાળા કાપલામાં શું કર્યું તમે?
ચેમ ને ચાન તો કોઈ કર્યું નહીં મેં તો,
શેઢા બધા સોલી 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 જે અડધું પાડી તમે લઈ ગયા છો મારું.
પણ શેરવા જ હું અલી વખત ગયો નહીં ને ખેતરમાં.
શેરવા જ્યાં કે ના જ્યાં, પણ ખેતર તો તમારું છે કે એમ કહું.
અરે પણ ભાઈ અલી વખત તો મેં ડ્રાઈવર મોકલ્યો તો શેરવા,
એમ ના ચાલે. તમે આ આપણા ભાઈઓ ભાઈઓ ખોટા ડખા કરાવો આવું કરી કરીને તો તમે તમારા છોકરોનું વધારો મારા છોકરોનું ઓછું કરો એમ થોડું ચાલે.
એટલે હું તારું લઈ લીધું.
લઈ જ લીધું તાર છેડી છેડીને કેટલા આવે શેરતો શેરતો તું કે
કેટલા આવ્યું
અત્યારે અડધું પાડ્યું લઈ લીધું હે.
તે અડધું પાણી તારું હોય કે મારું હોય, શું ફરક પડશે તને?
ના પણ હું કઈ જમીન આમ વેચ ભરીએ ને એના પૈસા મળે છે અત્યારે તો.
હા તે માપી લે, વધારે હોય તો મારામાં.
તો માપણી હું કરાયા વગર નહીં રહું. તમારે ચોખ્ખા શબ્દ કહી દઉં છું, શેરી શેરીને મારા ખેતરમાં આવવાનું નહીં.
બોલ ભાઈ. હા, કેમ નહીં આવવાનું છે?
તાણ
તું ઊભો થઈ ગયો છે?
હું તો ઊભો થઈ દઉં, હું મારા ઘેર જતો રહું, પણ આ તો હું તમને કહેવા આવ્યો છું.
હાર તો ઘેર જતા. ખેતર મારું છે, જમીન મારી છે,
હા અચ્છા, માર ભાગ ના મય?
તે ભાગ તો આલ્યો છે, તો બાપ તો એક જ છે કેમ હોય?
અલા બાપ એ કોઈ પણ અત્યારે ભાઈએ ભાગ તો પડ્યા કે ના પડ્યા?
અલે ભાગ તો પડ્યા, પણ ખેતર હું હાલ નહીં આવતો તારા બાજુ મેં.
એટલે વાવે છે, પણ હું એમ કહું છું કે તું શેરડી શેરડી મારા ખેતરમાં ચમ આવે છે? હું એમ કહું છું ભાઈ, મારા તો શું, તમે જેટલા શેરતો શેરતો આવો છો ને, મને તો લાગે કે તમે આ ઉપર નેતાળામાં ના ટેબાળામાં બધામાં આવું જ કરો છો. તમે શેરતા શેરતા આવો બધા ખેતરમાં તમે વેચ વેચ મારામાં ત્યાં આવો તો તમારે તો 12 મહિનામાં તો પાળિયા પાળિયા વધુ.
તે વધુ જ કે ના વધુ?
તાણ
તું હેડવાન કરજે.
હું તો જાઉં છું આ હેડો.
જા હેડ.
એ અને એવી જમીનો શેરતા ના જુઓ નક ભાઈ ભાઈમાં રાગ નહીં રહે, હું તમને કહી દઉં.
આ લોકોના ચઢાવામાં હોય આવી ગયા છે કહેવા મને ભાઈને રાગ નહીં રહે.
તાણ
કોને કોકને તને ચઢાવેલો જ છે. હિંમત તું મને કહેવા આવ્યો છે કે આ સુધી નહીં કીધું ને આટલા વર્ષ થયો તોય.
પેલા બે બંધ હરગાવા ને તર ભાઈ.
લાલભાઈ
લાલા કાકા કેવું મજામાં ને?
બોલો આવો. હા આવો, મજામાં.
રામ રામ.
રામ રામ.
રામ રામ લાલબા.
હા બે કેમ આ બાદ આવ્યા છે?
બસ શાંતિ.
તો પહાણ આયા છીએ કોમથી આય.
કેમ મારા પાસે શું કોમ પડ્યું છે?
તો ભાઈ આખા ગામમાં વાતો કરે કે અમારું ખેતર શેરી કાઢ્યું, શેઢો શેરી કાઢ્યો, શેઢો શેરી કાઢ્યું.
પેલા તો તમે લાલભાઈ લાલભાઈ કહેતા તો લાલ્યો લાલ્યો કરો ગામમાં.
અને એમ કહેતો તો મને,
હા હા, લાલ્યો કહેતો તમને પેલા તો લાલભાઈ કહેતા હતા તમને રે.
પેલા તો લાલભા કહેતો તો મને, અત્યારે લાલ્યો લાલ્યો કરે છે.
હા, ગામમાં લાલ્યો કહેતા મને.
રી નહીં ચાલતી, હું તો ભાઈ નાખું નહીં કેર્યો હાલ.
રીત તો એ વિચાર હા કે એનો સોતરો પાડી કાઢું.
તાને કહી દેવું પડે તો.
ઉઠલે તું એવો જ ના મહિના આબા દે હમણાં, જો હમણાં તોડો કે નહીં આબા દે તું.
હા,
ના હેડ,
અમે તો હેડે અમારા ઘેરથી
આમાં તો જઈએ.
અમે જવા દે ઘેર તાણ હેડમ ને એ ખબર લઉં અમે. ખાલે ખાટલો ઘેર કુકુરિયાને યાદ તો જો સોતરો ના પાડી કાઢું તો થઈ રહું. એ જોડે એ ગોકુળિયા, અરે ઘરમાં તો નહીં લાગે, જતો રે લાગે તો ભીખના મારે જતો રે એટલો છે. ઘરે ખુલ્લું મેલીને ગયો છે, હવે વાખવા રહ્યો નહીં. મને વાખવા દે, હમણાં આવશે, બોલાવું છું હમણાં. હા બેહવા દે શાંતિથી, હમણાં આવશે તો જશે.
આ તો લાલભાના કોઈ ચરાયા જબરજસ્ત. આ તો ગોકુળજીનો સોતરો કાઢી નાખશે લાલભા તો.
વકલ લડતા બે ભાઈ, આપણે શું લેવા દેવા?
અરે લડે ને તો જોઈ લેવાનું, વચ્ચે પરવાનું જ નહીં.
આપણે કા પડવું પડે?
બરાબર નો હક ગોકુળજી માર ખાતા.
બે ભાઈ જુદા પડે ને એમાં હું તો બહુ રાજી, બહુ.
રાજ મજા આવી. કારણ કે આપણે જમીન વાવા મળશે.
અરે પોણી ન ચાલતા મને
મારા જબરજસ્ત કિલ કર્યો.
ઈમો બોલવું જ પડે ને તાન મારે.
બોલવું પડે
વકલ લડતા જો લડ્યું હમણાં ધબ્બા ધબ્બા લાવ.
જબરજસ્ત દબ્બન દબ્બા.
હા, આપણે બોલવાનું જ નહીં.
અલે શંભુ, ઓય
આયો.
પાણી ભરતા આવજે.
મોય ભરવાનું
ઓવે
બતાવ કાકા હો.
ના ભરતા, જલ્દી આવજે પાછો.
અરે હા.
એ અહીં ના રહ્યો.
શંભુ, અ ભાઈબંધ, ચમ આ બંધ થયું આ બાજુ?
આ એક વાત લઈને આવ્યો હતો,
હું વાત કહી દે હેડજે ના.
કહી દો.
હવે કહી દે.
અને
બાપા તાર બાપા છે લાલભા, એની વાત હે.
આ હું વાત કે
ગોમમાં પેલા તાર કાકા નહીં ગોકુજી, હીરા કોક મારવામાં વાતો કરતા ત્રણ ચાર જણા.
ઓવા હા બાપા એ બે લહરુજ ના
ઓ એ કોક ખેતરના સીધા દખી લડાવા કહેતા હતા કોક.
એ ખબર નહીં, પણ ઘેર જઈને પૂછશું તો આના ખરા. લે હેડ આપણે ઘેર જઈને પૂછ.
એ બધા વાતો કરતા હતા ખરા ગામમાં. હું અભિને આવ્યો આડા કોને એ પાછી.
હા તો લડે પૂછતા હું પૂછી લઉં બાપા.
પૂછી દઉં.
લે બાપા
આ લેટ કેમ પડ્યો ને? પાણી પડવા ચાલનો જતો અડધા કલાકથી.
વાત ચાલુ થઈ એના ઘરના.
આની વાત.
તો સર તમે ફોન પી લો પેલા ભાઈ, હું કહું તમને.
ઓ પેલા પાણી પી લ્યો બસ કહું.
હા બે બંધ છે મારું.
કોણ હોય ત્યારે? તાર ભાઈ બનશે?
ઓહો
શું કહેતો હતો કે?
તા ભાઈ નહીં ગોકુજી, એ વાતો કરતા હતા ગામમાં, ગોમ વચ્ચે.
ઓવે ચોકણ ગોમ વચ્ચે શું વાતો કરતા?
ઓ કોક મારવા વાતો કરતા ને તમને?
કલાક ભા મારવાના આવું.
આ બંકાને મારવાની વાતો કરતા હતા?
હા, તમને મારવા કહેતા હતા.
તો હસ્તી ચોકણ હોપડી તું ગોમ વચ્ચે.
મેં ગોમ વચ્ચે એ કોક પેલા શીરા દકે કોક મારવા કહેતા હતા.
તે શેઠા દખે તો મારા પાસે કે વાત હમણાં
જો કોઈ બબાલ થઈ હતી એના દકે?
ના કે અવાજ ખાલી આ હતા, બબાલ બોલ્યા નતા એ તો વધારે.
હા, તો દોકાન ગોમમાં વાતો કરતા હતા.
આ પીઠ પાછળ વાતો કરતા હતા.
ઓય
હા
આ બંકાના પીઠ પાછળ વાતો કરતો હતો મારો ભાઈ, મારો ભાઈ.
એ તમે તમારા ઘરનું તમે કૂટી લેજો, હું જાઉં.
હા
હું કીધું?
હો બાપા.
હા એ તો હું જોઈ લઉં છું મારા ભાઈને તમને.
હા
બોલ બરો ધોકુરે તૈયાર કર.
હા
આ અધાર પડ્યો તો અભરાઈ ઉપર મેલેલું જ છે.
આટલો ઉપર છે
તાર અધાર્યું. અરે નેતા લે અભરાઈ લે.
શું આટલા.
ઓય પડી જો તો કાઢીને જ મેલ તૈયાર. અને બીજું લેતા તારા પાસે રાખજે બીજું. ના અરે આ મારું.
હા ગોકુજી
બોલો કેમ છે?
શાંતિ.
તો ગામમાં જતા છોકરો બે જણા.
હા પણ ઉભો ઓ હાચવીને જોજો, પેલા લાલભા ધોકો લઈને બે.
હા કેમ
તમે ગમમાં વાતો નતા કરતા?
તો ગામમાં જ કરતો તો એ તો મારા ભાઈ બન હતા બધા.
તે ભાઈબંધ હતા બહુ લાલભા પેલો લઈને બે ધોકો લઈને જ બે બાપ બેટો બે જણ.
શું લઈને બેઠા તે ઓક યો નો થા મારો ચો થા મારા ભાઈ અને મારા મને મારવાનો વાતો કરે એમ.
એ બધું તમારે જોવાનું. આ તો મેં કીધું જોયું હતું એટલે.
હારું હેડો તો હું જોઉં છું ઘેર જઈને.
હા જોજો.
છોકરા તું આ બાજુ આવતો રે. આ તો આ નક્કી નહીં રીના ભરેલા પાછા મારું તો.
એ કોકડિયા ગમે તે વાતો કરતો તો રે મારવાની મને.
હા આની વાતો ચે આને મારવાની તને ચે કીધું કે આ બધી વાતો તને ચિયો કહી ગયો ઘેર આવીને?
અલે મને હાલ ત્રણ જણા કઈ ગયા છે કે ગામમાં તો લાલભા તમારી વાતો કરે છે મારો
એટલે તું લોકોન વાદે ચડીને મને મારા હું બોલવા આવી લે તું.
તાણે.
શેડી એક તો શેતર તું એ શેડી નાખ્યું મારું અડધું અને મને બોલવા આવે છે તું.
અરે એક તો તું જેડો છે ને પાછે ગામમાં વાતો કરે મારી.
આ તો તારો મોટાનું હું મોન રાખ્યું છે, ચિયા દાડા નહીં રાખ્યું કે તાણે આટલી ઘણા રાખ્યું જ છે કે હવે તું રાખ્યા જેવું રાખ્યું નહીં એટલે મારે રાખવું નહીં.
ચોકર રાખ્યું હે, ચોકર રાખ્યું હે.
જો આપણા સંબંધ રહ્યા નહીં, પછી વધારાનો તું લોકો વાદે મને બોલવા આવતો ના, મારા ઘેરે ના આવતો, કશું નહીં. આપણે સંબંધ રાખવા નહીં મારા તો.
કાકા, આ બધું વપરાયા કેમ પેલા લેવા હોટું આલી દે બે ત્રણ.
લોટા હાલવા વાળી, આ તો લોહીના સંબંધ છે, તને તો ખબર પડે છે? હજી તું જેનું છે.
અલે તું જેણો છે એટલા તું મર્યાદા મળ્યો છું.
હા, અને આપણા વ્યવહાર હતા હતા ને એ બધા વ્યવહાર જ્યાં.
હા, તે અમે કાઢી જ નાખવો છે મારે.
તું મારો ભાઈ નહીં, હું તારો ભાઈ નહીં. તું મોટો ભાઈ રહ્યો ને, તું મોટા ભાઈ બરોબર.
હા, અમે તો કાઢી જ નાખવો છે મારો વ્યવહાર.
ચાલ હાથ હાથ બાત ઉમે કે નહીં લે તું.
જોઈને બોલ્યા કર.
એવું?
ઓવ લડતા
ના ના, સોરાવા પર.
તમે અમાર
ચોય ચોરાના નહીં નકર.
જો
મારા બાપાની તમે ગોમ વચ્ચે આબરૂ કાઢી હે.
આ આબરૂ તો તમે અમારી કાઢો છો આ લોકો આગળ વાતો કરી કરી.
તમે કાઢી ના હાલ ગોમમાં.
અલે ગામમાં તો વાતો તો કરે છે તાણું,
કેમ? એટલે વાતો તો થોય, જે કર્યું હોય તો થોય વાતો.
પણ વાતો હમણાં કરી પડે.
તાણે
હમણાં તો ઘેર આવીને કઈ ગયો તો મને
એ તો કહી દઉં અને ગામમાં વાતો કરું.
ખબર નહીં પડતી તને તારે.
કાકા ચેવા લડું.
વકલ હતા બે ભાઈ જુદા તો પડે ને.
મજા આવી જાય, કાકરો કઈ કાઢો કાઢો.
હો કઈ તો હું કાતરું બાતરું બે ભાઈ લડીએ, જોવાની મજા આવે. જો ચા હું આવે આપણને તાની ને મજા લેવાની આપણે.
તો મજા આવી જાય.
પોણી નહીં આવતા ખેતરમાં શેઈ પડી ને દશાઈ વળી એવી જ કરી પડે.
તું લે, તું મારા તો કશું વાતો કરી નહીં તારી.
તું કેમ બેઠા પડે મને? કેમ તું કેમ બેઠું પડે મને?
આ તું તું રે ને, તું મોટો છે એટલે હું તને કશું બોલતો નહીં.
તું અરે હા,
કાકા,
રાખજે પાછો, હું કહું છું, હું કહું છું તું.
આ બધા તું છે.
લે બાપા ધોકું લ્યો.
અરે હવે ધોકો લે, લે ધોકો લે, ધોકો લે.
અલે
મજા આવી જાય. ચાલ અરે લડો લડો.
આ આથી તું મારો ભાઈ નહીં, હું તારો છોકરો નહીં. રાખજે તું.
ખબર નહીં પડતી મને, મોટા મારી જાય છે,
અલે એ છોડું દે લે.
મોટા મારી જાય છે.
એ એ છોકરા છોડી દે લે.
લે તું તો એ વચમાં.
પછી આવ્યો વચમાં
નાખોરો તો ક્યાં નાખોરો?
જો ખેલ બગાડ્યો આપણો.
મને તો કોઈ મજા આવી.
અમન જબ્બર મજા આવી હતી. અમન તો પોણી નતું આલી. હું તો એવું રી કરી કરીને આમ બોલો જ ને.
એ છોકરા, તું રવા દે લે, તું મોટો ભાઈ છે લે, તું મારો.
અલે તું તાર ગામમાં હાની વાતો કરે જાણો થઈ, જાણો થઈ હાની વાતો કરે.
તું હાની તો વાતો થાય લે. આ થાય, આ તો થાય થાય થાય.
હું સ પણ હું સ તમે બે ભાઈ લડો.
અલે ગામમાં વાતો કરે છે મારી.
અલ્યા ના, અરે તમે વચ્ચેથી આઘા તો લે.
કુકુરજી આકો.
આ તો મારો ભાઈ નહીં, આ તો
આગળ તો લે તો બધા મારી આબરૂ કાઢી છે ગામમાં.
આની આની આબરૂ કાઢી.
હા પણ ઉભા રહો પણ.
ગામમાં વાતો કરે છે. હું
ભાઈ છેતર છેતર છેડતા છેડતા આવડે છે કોકના લોકોના.
તે શેતર મેં નહીં શેરી, ટ્રેક્ટર વાળા શેરી છે.
અરે ટ્રેક્ટર વાળો જો.
બંધ રાખો.
અલ્યા તમે બોલશો નહીં લ્યા.
બે હોય. બે એટલે. બે ભાઈ લડે હારા લાગો.
હા હાલો, આ મારા ભાઈ બાજુ હું ના બેહું, હું આટલા બેહું.
આ કોકના વાદે ચડીને આવ્યો છે.
હું મારા ઘેર બેહું, એના ઘેર ના બેહું.
હા બે એટલે બે.
આ લે
તમે
પણ ભાઈ મને તો ખબર નહીં શેઠો શેરી કાઢી.
ભાઈનું શેડી નાખે ખબર નહીં પડતી, એને શરમ ના આવે એને લગી રે.
અલ્યા તમે બે ભાઈ તો હગા હગા ભાઈ આવી તો લડો હાવ લાગે તો મન.
ઈ તો અમે તો લડીએ અને મને તો હું રાતમાં ઉઠાઈ લ્યો, તમે હોર રાખો.
તો
તું આજથી મારા ઘેર આવતો ના ચરમણા રહેવું છે.
હા તો નહીં આવું, મારે તારો કોઈ લેવા દેવા નહીં. હું કીધું
લાલભા લાલભા ના લડાય તમે.
આજથી ચરમણા લોકોને ચરમણા જ કરે છે.
તું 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 મારા ઘેર ના આવતો, મારા ઘેર પગ તું ના મેલતો, તું તને કહું, તને કહી દઉં છું તું.
આગળ છોકરો પેલા લડવા દો, લડવા દો, હો લડતા બરાબર ધરે લડવા દો. એક કઈ વચ્ચે ના પડતા લ્યા,
હા તો નહીં આવતા ઘેર.
હા તો તું તારા ઘેર જતો રે,
ધરે લડો.
અને આજથી લોકોના ચરમણા એક વીઘો ભાગ નહીં આલું બધી.
જા સોનું માનો. હા તો બાપો એકલો નતો, મારો બાપો હતો.
મારો બાપો તો હતો જ નથી, મોટો મુને હે.
તે મોટો હોય તો એવું થઈ ગયું, મારા ભાગમાં ચમ ના આવે?
તાણે આવે ના એક વીઘોય ના આલું ના હું તો.
અલા તું ઘેર જતું રહેલા કામણે આપણે ફોટો ફોડી નાખ્યો હમણાં એક ફારા હમણાં.
અરે તું જાવ છે આજ તો ખરો જેણો છે એટલે બોલતો નહીં.
હું કઉ છું, આ તો મોટો મોટો છે એટલે હું બોલતો નહીં.
એ આ મિલજો, આ મિલજો, મિલજો.
આ તો મોટાની મર્યાદા રાખી ને કે તારે તો ચારી બાપૈયા બોલી
આ તો ખબર પડે કે નહીં પડે તમને?
એ તો જેણો છે એટલે જવા દઉં છું.
નાખ્યા હું એ.
તમે બે ભાઈ લડશો ને, હું કામ લડો? તમે બે હગ્ગા ભાઈ છો તો બસ.
અલે ભાઈ યાર કોકના વાદે ગામમાં વાતો કરી કરીને આવે છે.
આ કોકના વાદે ચડ્યો, આ કોકના વાદે ચડીને મારા પર બોલવા આવ્યો તો આવ્યો તો.
ઈનો આ તો શાંતિથી બે હો. ચલો ઘેર હેડો, હેડો.
હું એના ઘેર ના આવું, હું મારા ઘેર જ જાઉં, એના ઘેર તો પગે ના મેલું, હું મરી તું તોય.
મારા ઘેર તો હું જાઉં જ ને તાર.
અરે એ તમારો મોટો ભાઈ છે, કેમ ના
એ બે
ના,
જવાય?
ના એ ના આવ્યું તો કોઈ નહીં બે.
હું મારા ઘેર જ.
આ તો બે કારુબા ને એ બે રે ને, એ તો આખા ગામમાં કોઈનો રાગ લાગતા નહીં ને, પોતાના ભાઈનો રાગ નહીં તો તમારે તો ભાઈનો રાગ લાગવા દેશી.
ના
અને બોરમાં તમે પ્યા દીધા છે, એમાં તમે રોમેનો આવી છે તમારી, મને ખબર છે.
અલ્યા બધી વાત સાચી, કોનું જ પાણી જાય છે.
મને મને હા, તારી મોતાન ટાઈમ સર પુણે નહીં આવતા, એ મોય એ ડખલા કરશે તમે ભાઈઓ નાકા જુદા નોખા પડે કરે બે તો ઉભા હું પેલા જવું તાન આવા નવા લડશો ને, નકર બીજા ફાઈ જશે બધી.
ના ના, મારા તો ભાઈના અંગે વ્યવહાર જ રાખવો નહીં.
તો એવું ના કરાય, તમારો હગો ભાઈ સાહેબ તાને લાલભાઈ તમારું શું હતું?
તમે તાર પૂછો, આ તો પૂછો તમે તાર એને.
હા, પેલા હતા ભાઈ બંને અને કારભાન ને એને પેલો ભાઈ રહ્યો ને અંગાત પેલો, એ બે તો ખાસ બેવાને બોલાવી લઈને આવ્યા હાલના હાલ. શું કીધું?
કાઢવાને તો અરે બાપા
ઓય શું કર્યું છે?
આપડે બેઠો વાતો આપડે ઉભા ઉભા.
બોલા બોલા ભાઈ બોલાય.
એ લેડો લેડો, તમારે તો કોમ જ ચડો.
જોજે અરે બાપા ચી વાતો આપડે.
પેલા તાર ભાઈ બંને બોલાતા.
તાન શું બતાવું?
લેવા ચા પાણી કરાવો, ચા મિલ્યો. બે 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 જણા બે વગર.
બે અમે હું કારણ કર્યું તમે પકડો.
હા, તો ચા પાણી કરાવવાની છે એટલે કોઈ બેહો એમ કહું છું.
કાકા આવું પેલી બાજુ જઈને.
ચોક્કસ જઈ.
હા હા જતા.
આવું પેલી બાજુ જઈને. જતા આવું.
ના ના ના, તું બે.
અરે બે આવા દે કેમ હતો અખાન.
ના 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 ના, તું બે. એટલે આ બે
આવો ગોકુળ કાકા.
શું છે?
નેટ જવાના દેતા હોય ને હલવાના દેતા
બસ શાંતિ. બસ શાંતિ, બોલો બીજું મજા?
તો જેને પર છોકરો બોલે
શું કર્યું તમે પેલો મારે?
ઈયોન તો રાતમાં ઉઠાઈ લીધું તું બે ના બાપના બેટાના બે રાતે રાતે રાત ઉઠાવું હું તાણ પછી પારા આવે.
બરોબર. હા, ઉઠાઈ જ લ્યો.
ના ઈ વાળો શેઠો કી શેડાઈ કાઢ્યો મારો એમ કહેતા હતા મને.
તમે તમે પોતે શેરો તો શેરો મોકલ્યો તો ડ્રાઈવરને.
ઓવે મેં તો ડ્રાઈવર મોકલ્યો તો હું ઘેર નતો એટલે.
હા, તો મને વાત મળી એમ છે કે કારુબા એમ કોઈ છે કે લાલભાઈ કુકુર સીધો ભાઈનો શેઠો કે હાથે કરીને કે પલાવમાં શેરાઈ નાખ્યો હોય
અલે પણ હું ઘેર જ નતો એ દાડા ટ્રેક્ટર મોકલ્યું એ દાડા શેરવા.
તો તારા ભાઈનું બોલાવી હતો. હાલ તમારો સબૂત મળી જશે, પછી તમે આખી જિંદગી તમે બે ભાઈ લડશો.
એ ગોકુળિયા હેડ માર ઘેર હેડ.
શું થા? નહીં આબુ તારા ઘેર
પેલો કોક સબૂત લાવ્યો છે, હેડ.
જઈને આવીએ યાર.
એનું સબૂત લાવ્યો છું.
આના સબૂત
યાર જો આપણે જઈને આવીએ હું યાર.
આ આપણા બે લડા ને એનું સબૂત લાવ્યો છું હું. હેડ
આપણે
હારું હેડ.
હેડ
એ શું તમે બેટા
બેસ હોય
શું છે કે?
અરે મારે
બેસ હોય મોય બેસ
બેહો
બે આવા દે પણ
હોય બેસ ખાટલા બેસ.
આટલા બેહો.
ના, હું આ બાજુ બે બાજુ બે આવું નહીં
ના હોય બેસ
હા, વચ્ચે બેહારો, વચ્ચે બેહારો,
મારે. ના બે કાળુબા
કોની વચ્ચે બેહાડો. આ
બેહારો, બેહો લાલભાઈ બેહો.
એમાં ધક્કો કામેલો?
ધક્કો નહીં મારવો.
ધક્કા મેલ્યા ને હવે બધું મેલ્યા તો રીના ભરેલા છે હાલ તો.
વાપર વાપર મારી વાત.
હા,
બાપા આ બોલાઈ લાવ્યો.
અરે વાને તને કીધું તું ને
આયો ને ઓય લે, તું એટલો ઉપર રહે, ઉપર તું એ.
ઓ ભાઈબંધ, આવ્યો તું બેસ.
હા, બધોના બધોના
અલે મને ઓળખતો તું?
બેસ છોકરા, કોણ કોણ વાતો કરતું તું ગામમાં?
બધોના વારા લેવાના, ઉભા રહો. શાંતિ રાખો. લઈ લે તો જો કોક બે હોણ લાય.
અરે
અને બીજું કોણ હતું ઈવાન હંગાત?
ઉભા રહો, આવું હાલ જ.
એ બીજા બે ત્રણ જણા ગોમના કોક હતા.
એટલે આરા હતા, આરા હતા કે નતા? કહીએ ખાલી હતા ને ગામમાં વાતો કરતા હતા એ?
અરે હતા ખરા અંદર. લે કાકા, ગોમમાં હું વાત કરતા ને તે વખત આરે હતા.
અમે તો ગામમાં વાતો કરી હતી, પણ તું મારા જેઠો ચેરો ને તાણી.
ગયો પેલા.
તને વાત કોને કરી હતી?
તમારું ઉભા રહો હબજી. પેલા તમે તો બે હતા?
તમે એમ કહી દો.
તમે તો બે હતા? તમે તો કોણ હતા? તમારા ઘેર હતા?
હોવે, અમન તો કાળુબા આયા હતા.
કોણ આવ્યું તું કેવા? હા, તમે ભાડ્યા હોય ને શેતર લાલભાને.
લાલભા નહીં યાર, તમે હેડે હતા ને તે હું કા ભોકર જેલો શેઠો તમે આટલો બધો લાલભાઈ છે પલો માર તો ગયેલી જો.
હા હા, એને હું ખબર કર, આ બે બે શેતર ગોકુળ છે ને, એને એવું હોય તો હું ખબર ના હોય તો.
પણ એવું તો લાલભાને બે ભાઈ, એક કાપલું હોવાનું એક કાપલું હોવાનું હોય.
મને બે ભાઈઓનું ખેતર છે, એ બે ભાઈઓનું શેડો ખોદામાં તમારું લે દેવા.
આરે અમન શું કહેતા હતા કે તમારા ભાઈ તો તમારી કેવી વાતો કરે ને આમ ને તેમ ને આવી આવી.
હા,
અમન આ ભાઈ કહેતા હતા આમાં કાળુબા તાણે.
ઓને જ તને કીધું તું બધું.
અત્યારે અમે પૈસા આલીએ
કોની વચ્ચે લડાવડાયા.
હા, અલ્યા પણ પોણી તો અમાર ડોહાન બોર છે, અમે આલે કે ના આલી?
તો એમાં તો પોણીમાં તો મૂકવો હતા. પૈસા નહીં હાલતા અમે,
તારો ભાગ સમય
પૈસા આલો શું થઈ ગયું?
ભાગ નહીં પણ પૈસા નહીં હાલતા.
તું
તો આ તો અમાર ભાગવાળો આલવું હોય તો આલવું હોય તો આલે કે ના.
ના હાલો તો પછી લડાવાય પર અમારે તો.
ચમ આ અમાર ભાઈઓ વચ્ચે આવું વેર ગાલાવી, તને શરમ આવી લગી રે લ્યા?
પોણી આલો ટાઈમ સર નહીં ચલાવીએ.
આ હું તો હાપુચું ના મળે, હું કરજે
કશું ના મળે પોણી બોણી કશું
કેમ ના મળે?
ના જ મળે ને.
ના મળે.
હા તાન જોવો તાન.
અલે અમાર બે ભાઈઓનો આગો બોર છે.
હા ઉઠ.
કર
ઉઠ ઉઠ, અમાર બોર ઉપરથી હેડવા કર તું.
ઉઠ વટી અમાર લમણો વાળતો ના
પોણી બોણી કશું નહીં મળે. હેડ
અને આવતો જ ના હોય કણ.
કા હોટો પર છે અમે
જતો રહે, આવતો જ ના તું.
આમ પાડજો બંબો, હું જોઉં છે એટલે પાડો.
બમ્મો તો હું પારો લ્યા.
અરે બંબઈ બંબઈ પાડીએ ને મોટો હાઈવે પાડીએ, તું તો તાર ઘેર જતો રહે તું.
હેડવાન કર તું.
હેડ કર.
લઈ જજો પોણી તાન તમારી તાકાત હતો.
અલ્યા હાલ લે, હાલ લે, આ બે ભાઈઓ લડાવા છે, હાલ હેડ.
અલે રે તો લાય અમાર જે હેડ કામ
ગોકુળજી લાલભા, હવે
હા,
હા બરોબર.
તને ચાબા મેલો અડો અને બે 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 જણા હમ તો ભેગા થઈ જાઓ. આવા તો હત્તર જણા લડાવા આવે અને આવા વાતોમાં ચડીને તમારે આવી રીતે બે ભાઈઓને ના લડાય, સારું લાગતું છે?
અલ્યા
એ શંભુ ચાલે તાય.
જો ચાબા મેલો અડો.
અમારા તો જો બે ભાઈઓનો એટલો બધો રાગ છે ને તો ગામમાં અમારે બે ભાઈઓની તો લોકો સોગો ન ખોય કે આ બે ભાઈઓની વાત ના થાય એમ.
સ્વાગમ
હેલો ભાઈઓ, આ વિડીયો ખાલી મનોરંજન માટે છે અને તમે આ વિડીયો જોઈને જાણી શકશો કે ભાઈ ભાઈઓ ભાઈઓમાં કદી કોઈ જાતનું વેર રાખવું નહીં. અને ગમે જેવો ડખો થાય ભાઈઓ ભાઈઓનો તો ભાઈઓથી જ સુધારવાનો, બાકી ત્રીજો ગાલશો તો તમારા ભાઈઓમાં વેર થઈ જશે વધારે.
વેર થશે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.